જો હું તમને પૂછું કે આજે મેં શેનું શાક બનાવ્યું છે, તમને જોઈને શું લાગે છે? તો બધાનો જવાબ હશે બટાકાનું રસાવાળું શાક. પણ આજે મેં બનાવ્યું છે કોળાનું શાક. મારા ફ્રેન્ડના ત્યાંથી આ રીતનું કોળું આવ્યું હતું અને એટલું સરસ હતું કે મને એવું થયું કે એમાંથી શાક બનાવું અને રેસીપી તમારી સાથે શેર કરું. જનરલી આપણે કોળાનો ઉપયોગ નથી કરતા હોતા, પણ કોળું ખૂબ જ બધા વિટામિન્સ અને ફાઇબરથી ભરપૂર છે, તો આપણે જેમ બને એમ કોળાનો ઉપયોગ કરવો જોઈએ. તો કોળામાંથી આપણે ગળી ભાખરી પણ બનાવી શકીએ છીએ. એની રેસીપી પહેલાં મેં તમારી સાથે શેર કરી છે અને આજે હું બનાવીશ બટાકાની જેમ કોળાનું રસાવાળું શાક, જે ખાવામાં ખૂબ સરસ લાગે છે. અને આ કોળું પણ એકદમ નેચરલ હતું, ખેતરમાંથી સીધું લાવેલું હતું અને ખૂબ જ સરસ હતું. એકદમ સરસ એનો યલો કલર છે અને ખાવામાં પણ એની અંદર નેચરલ મીઠાશ હતી. તો આપણે એને કટ કરી લઈશું. હવે બટાકાનું શાક બનાવીએ તો મોટા જે રીતે આપણે એના પીસ રાખીએ છીએ ને એ જ રીતે કોળાના પણ રાખવાના છે. અને તમે ઈચ્છો તો બટાકાની આપણે જેમ છાલ રાખીએ છીએ એમ કોળાની છાલ પણ રાખી શકો છો, પણ આજે મેં એની છાલ કાઢી લીધી છે. અને શાક બનાવવા માટે આપણે જાડા તળિયાવાળું એક વાસણ લઈ લઈશું. આમ તો આ શાક આપણે રસાવાળું બનાવવાનું છે અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો કોળું આ રીતે કટ કરી લેવાનું મોટા મોટા ટુકડામાં, પછી આપણે પાણીથી એને ધોઈ લઈશું. અને આ શાકની અંદર લીમડાનો ખાસ ઉપયોગ કરવાનો છે. વઘારમાં લીમડો અને બીજી એક પાંચ પ્રકારની વસ્તુઓ ઉપયોગમાં લેવામાં આવે છે, જેને પંચફોરણી પણ કહેવાય છે. જેમાં મેં હાફ ટીસ્પૂન કલોંજી લીધી છે, હાફ ટીસ્પૂન વરિયાળી, હાફ ટીસ્પૂન આપણે જીરું લેવાનું છે, હાફ ટીસ્પૂન આખા સૂકા ધાણા લેવાના છે અને વન ફોર ટીસ્પૂન આપણે મેથી દાણા લઈશું. તો આ પાંચેય વસ્તુનો વઘારમાં ઉપયોગ કરીશું. અને તેલ અત્યારે મેં ચાર ટેબલ સ્પૂન જેટલું લીધું છે. બરાબર ગરમ થઈ જાય એટલે બધી જ વસ્તુઓ આપણે એડ કરી દઈશું. ત્યાર પછી એની અંદર આપણે હિંગ ઉમેરવાની છે હાફ ટીસ્પૂન, બે નંગ લીલા મરચાં આ રીતે કટ કરીને ઉમેરીશું અને મીઠા લીમડાના પાન. જ્યારે શાક તમે બનાવશો ને તો એટલી સરસ સુગંધ આવશે ને તમારા ત્યાંથી. હળદર એડ કરી દેવાની છે હાફ ટીસ્પૂન જેટલી અને કોળું એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું અને મરચું એડ કરવાનું છે. મેં અત્યારે લગભગ સવા ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર નાખ્યું છે અને શાકનો કલર એકદમ સરસ આવે એટલે મેં કાશ્મીરી લાલ મરચું ઉપયોગમાં લીધું છે, તો બે ટીસ્પૂન જેટલું મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તમને જો વધારે તીખાશ જોઈએ તો તમે જે નોર્મલ તીખું લાલ મરચું આપણે ખાઈએ છીએ એ પણ નાખી શકો. બરાબર મિક્સ કરી લઈશું. આ શાક છે ને ખૂબ જ પૌષ્ટિક છે, તો જો તમે કોળું ખાતા હો તો તમારે ચોક્કસથી આ રીતે એનું શાક બનાવવું જોઈએ, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે જો હજુ સુધી ના બનાવ્યું હોય ને તો ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. અને જો તમે બનાવતા હો અને એની કોઈ અલગ રેસીપી હોય, તમે અલગ રીતે બનાવતા હોય તો એ પણ મારી સાથે તમે ચોક્કસથી શેર કરજો. હવે આપણે એની અંદર પાણી એડ કરી દઈએ. તો અત્યારે મેં એની અંદર લગભગ પોણા કપ જેટલું પાણી એડ કર્યું છે. મિક્સ કરી લેવાનું છે. તમારે જેટલો રસો જોઈતો હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. મારે બહુ વધારે રસાવાળું નથી કરવું.
તો પોણો કપ પાણી એડ કરી ઢાંકી અને એકદમ સ્લો ફ્લેમ ઉપર રહેવા દઈશું. લગભગ આઠથી દસ મિનિટમાં જ આપણું શાક તૈયાર થઈ જશે. તો અત્યારે લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો છે, તો એકવાર આપણે આ રીતે હલાવી અને મિક્સ કરી લઈએ. આ શાકની અંદર કાંદા લસણનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, તેમ છતાં ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આપણે જે પંચફળણી વઘાર કર્યો છે ને, એના કારણે શાકની સુગંધ ખૂબ સરસ આવે છે. તો ફરીથી ઢાંકી અને રહેવા દઈએ અને અત્યારે લગભગ આઠેક મિનિટ જેટલો સમય થયો છે. તો કોળું જે છે આપણું અત્યારે ચડી ગયું છે, તમને જોઈને જ આઈડિયા આવી જાય, તેમ છતાં આપણે એકવાર ચેક કરી લઈએ. તો કોળાનું જે આ શાક છે ને, એની અંદર કોળામાં નેચરલ જ મીઠાશ રહેલી હોય છે, એના કારણે એ ખાવામાં ખૂબ સરસ લાગે છે. વિટામિન એથી ખૂબ ભરપૂર હોય છે, પીળો કલર છે એટલે આંખો માટે એ ખૂબ જ ફાયદાકારક છે. તો જેમ બને એમ તમારે કોળાનો ઉપયોગ ચોક્કસ કરવો જોઈએ. હવે એની અંદર આપણે હાફ ટીસ્પૂન કાળું મીઠું નાખવાનું છે, હાફ ટીસ્પૂન આમચૂર પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું નાખીશું. થોડો ગોળ નાખીશું મીઠાશ માટે. આમચૂર પાવડર નાખ્યો છે ખટાશ માટે. તમે ઈચ્છો તો તમે ટામેટાને ઝીણા સમારીને પણ એમાં એડ કરી શકો છો. મિક્સ કરવાનું છે અને ગોળ ઓગળી જાય અને બીજા મસાલા પણ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ઢાંકી ફરીથી એકથી બે મિનિટ માટે રહેવા દઈશું. તો આ જે રસાવાળું શાક છે એ તમે પૂરી, પરાઠા, ભાખરીની સાથે ખાઈ શકો છો. ખીચડી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. મોળી ખીચડી સાથે આ શાક ખાવાની મજા આવશે. તો કોથમીર નાખી અને ગાર્નિશ કરી લઈએ. તો એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરો. તમે જો રેસીપી જોઈ છે અને તમને પસંદ આવી છે તો આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરો. પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને જરૂરથી શેર કરો. તમારી જે કોમેન્ટ્સ છે હંમેશા મને મોટિવેટ કરે છે, તો કમેન્ટ્સ તમે ચોક્કસથી કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.